નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના મછલીપુરા ગામ ખાતે 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. કોટંબી ગ્રામ પંચાયતમાંથી છૂટી પડી નવી મછલીપુરા ગ્રામ પંચાયતમાં પ્રથમવાર ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મછલીપુરા ગામના આચાર્ય સાહેબ જીતેન્દ્રભાઈ દરજી અને અધ્યક્ષતામાં 79મો સ્વતંત્ર દિવસ ઉજવાયો. 79માં સ્વતંત્ર દિવસની ઉજવણીના દિવસે માજી ડેપ્યુટી સરપંચ મનોજભાઈ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. 79માં સ્વતંત્ર દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં ગ્રામજનો ધ્વજવંદન માટે આવ્યા હતા. આપણા દેશના શહીદ જવાનોને યાદ કરી સલામી આપી હતી. આજના સ્વતંત્રતા દિવસ નિમિત્તે વિવિધ એકેડમી અને શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દેશભક્તિના થીમ રજૂ કરી લોકોને દેશભક્તિના રંગમાં રંગાવ્યા હતા. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સ્કૂલના આચાર્ય સાહેબે બધું જ વિશેષમાં કહી દીધું છે. જો મારા લાયક મારે કહેવાનું હોય તો આજે ઘણા વર્ષો પછી અમારી મછલીપુરા ગ્રામ પંચાયત કોટંબી પંચાયતમાંથી અસ્તિત્વમાં આવી છે, નવી બની છે અને એના લગભગ 80 વર્ષની આસપાસથી આજે પહેલીવાર અમારા મછલીપુરા ગ્રામ પંચાયતમાં ધ્વજવંદનનો કાર્યક્રમ થયો છે. એની અમને લાગણી અને ખુશી છે. અને અમારા મછલીપુરા ગામમાં અને આલમગઢ ગામમાં આજે દિવાળીની જેમનો માહોલ છે અને આજે અમારા નગરજનો અને ઘરે ઘરે શીરો બનાવીને ખાવાના છે એવું અમારે બધાએ નક્કી કર્યું છે, કેમ કે આજે અમારા ત્યાં દિવાળીની જેમ દિવસ છે. એને બેવ ગામને મારે મીડિયા તરફ મારે જણાવવાનું કે આવો નવો સંપ બનાવી રાખજો અને ગામના કામને વિકાસ લાવી અને થંભાવજો. જય હિન્દ, જય ભારત.